નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મીરા અને મિહિર રાતે અગાસી ઉપર હતા. ઊંઘ આવતી ન હોવાથી બેઠાં બેઠાં વાતું કરી રહ્યા હતા. તું મને ફ્રેન્ડ કે છો તો પેલાને કેમ ધોકાવાનું કે તો મીરાએ પૂછ્યું. લે, તું મારી ફ્રેન્ડ છો, એમાં વચ્ચે કોઈ ત્રીજું આવે એ તો નો જ ચાલે. તે મીરાની આંખોમાં આંખ પરોવીને બોલ્યો. મીરા તેની આંખોને સ્પષ્ટ રૂપે વાંચી શકતી હતી, છતાં તેણે સામે કંઈ કહ્યું નહીં, કેમ કે કાનિક તો હતું કે જે મીરા માટે મિહિરની ફ્રેન્ડશીપ કરતાં પણ વધુ હતું. તેને મિહિર સાથે રહેવું ગમતું હતું. મુશ્કેલીના સમયમાં જ્યારે પોતાના મા બાપે તેની ઉપર વિશ્વાસ નહોતો કર્યો ત્યારે એક મિહિર જ હતો કે જેણે સાથ આપ્યો અને વિશ્વાસ કર્યો. મિહિર સાથે તે એક અલગ જ પ્રકારની લાગણીથી જોડાયેલ હતી. તેણે ક્યારેય આરવ સાથે આવું અનુભવ નહોતું કર્યું. હા બોલ ને, મિહિરનો અવાજ સાંભળી મીરા વિચારોના ઘોડાપુરમાંથી બહાર આવી. શું? મીરાએ પૂછ્યું. તે હાથ મૂક્યો તો મને એમ કે તારે કાનિક કહેવું હશે. મિહિરે તેના હાથ તરફ ઈશારો કરતાં કહ્યું. બધું વિચારમાં ને વિચારમાં ક્યારે મીરાએ પોતાનો હાથ મિહિરના હાથ પર મૂકી દીધો એની ખબર જ ન પડી. મીરાએ જોરથી મિહિરને જોરથી હગ કરી લીધું. મિહિરને નવાઈ લાગી. તેણે પૂછ્યું, હે મીરા, શું થયું? મીરા થોડી ભાવુક થઈ ગઈ હતી. તે મિહિરથી અલગ થઈ અને બોલી, કાંઈ નહીં, હમમ, ઓકે ચાલ, હવે સૂવું નથી. મિહિર જાણી ગયો હતો પણ અત્યારે ફરીથી તે વાત કરીને દુઃખી કરવા નહોતો માંગતો. કેમ તારે સૂવું છે? મીરાએ પૂછ્યું. ના, પણ સૂવું તો જોશે ને, કાલે સવારે વહેલા નીકળવું પડશે અને ત્યાં પહોંચતાં જ એક દિવસ થશે, તો અત્યારે આરામ કરવો જરૂરી છે, નહીંતર એટલી લાંબી મુસાફરીથી તબિયત બગડશે. મિહિરે કહ્યું. હા, વાત તો સાચી છે, સારું તો good night, see you tomorrow. મીરાએ કહ્યું. ઓકે, ગુડ નાઇટ, મિહિરે કહ્યું. બંને નીચે આવ્યા. મીરાને તો થોડીવારમાં ઊંઘ આવી ગઈ પણ મિહિર પડખા ફેરવી રહ્યો હતો. ત્યાં તેને બાનો ઉધરસનો અવાજ આવ્યો. તે ઝડપથી ઊભો થયો અને પાણી લઈને તેના રૂમમાં ગયો. અંધારાને લીધે તેનો હાથ એક બોક્સ સાથે અથડાયો અને તે બોક્સ નીચે પડી ગયું. તેણે પહેલાં તો લાઇટ ચાલુ કરી અને બાને પાણી આપ્યું. પાણી પીધા પછી પૂછ્યું, હવે વાંધો નથી ને? ના ના દીકરા, સારું હતું તું પાણી લઈ આવ્યો, તું હજી જાગતો હતો. હા, એ તો નવી જગ્યા છે તો થોડીવારમાં ઊંઘ ના આવે, પણ તમે હવે સૂઈ જાવ ને કાંઈ કામ હોય તો મને અવાજ કરજો. મિહિરે કહ્યું. મિહિરનું ધ્યાન પેલા નીચે પડેલા બોક્સ તરફ ગયું. તેમાંથી અમુક કાગળ કે જે જરૂરી ડોક્યુમેન્ટ્સ જેવાં લગતાં હતાં તે બહાર નીકળી ગયા હતા. તે બધું ભેગું કરી બોક્સમાં મૂકવા લાગ્યો. ત્યાં તેનું ધ્યાન એક ફોટાં પર પડ્યું. તેણે જોયું તો કોઈ છોકરાનો ફોટો હતો. 18એક વર્ષનો લાગતો હતો. મિહિરને થયું કે તે એ જ હશે જેના વિશે મીરાએ કહ્યું હતું કે જેના મા બાપનું કોઈ અકસ્માતમાં મૃત્યુ થયું અને તે તેના નાની એટલે કે બા ભેગો રહેતો હતો.
મિહિરે તે ફોટો અને બીજા જરૂરી કાગળો તેમાં મૂક્યા. રૂમની લાઇટ બંધ કરી અને તે પોતાના રૂમમાં જઈ સૂઈ ગયો. મીરા, ચાલ જલ્દી કર, મોડું થાય છે. ઘડિયાળમાં જોતો જોતો મિહિર બોલ્યો. હા, આવી. મીરા ઝડપથી આવી. હવે બંને જવાની તૈયારીમાં જ હતા. મીરા, ઊભી રહે. બાએ મીરાને રોકી અને મીરાની પાસે આવીને કહ્યું, બેટા, મને પૂરો વિશ્વાસ છે તું જે કામ માટે જાય છે એ સફળ થશે. મિહિર તારી હારે છે એટલે મને તારી બહુ ચિંતા નથી. પણ બેટા, મારે તને ખાલી એટલું જ કહેવું તું કે પોતાના મા બાપથી મોટું કોઈ નથી. એ ક્યારેક વઢે તોય આપણા સારા માટે જ હોય. હું જાણું છું કે એને તારી ઉપર વિશ્વાસ નહોતો કર્યો, પણ ત્યારે પરિસ્થિતિ જ એવી બની કે એના માટે સ્વીકારવું અઘરું બની ગયું હોય. મારી બસ એક જ સલાહ છે, એકવાર તેની હારે વાત કર, બધું પાછું પેલા જેવું જ સરખું થઈ જશે. હવે અત્યારે જાઓ અને રાધિકાને શોધી આવો. હા બા, જલ્દી જ આવી જશું. આટલું બોલી મીરા બાને ભેંટી. મીરા અને મિહિર બંને એવી સફર પર નીકળ્યા હતા કે જેની મંજિલ તો ખબર હતી પણ રસ્તો સાવ અજાણ હતો. આગળ શું થવાનું છે તેની બે માંથી કોઈને ખબર નથી, પણ બંનેને એકબીજાનો સાથ હતો માટે તે એકદમ મક્કમ હતા કે આ લડાઈ તે જરૂર જીતશે. આ હિંમત થોડા વર્ષ પહેલાં કરવાની જરૂર હતી પણ મોડું થઈ ગયું. પણ હવે તે મુસીબતનો સામનો કરવા પૂરા સજ્જ હતા. મીરાએ હવે પાક્કો નિર્ણય લઈ લીધો કે તે મુંબઈ જાય તો છે પણ ખાલી હાથે નહીં આવે. ગમે તેમ કરીને રાધિકાને શોધીને જ આવશે. બારીમાંથી સૂર્યનું અજવાળું રાધિકાના ચહેરા પર આવી રહ્યું હતું. રાધિકાની નીંદર ઉડી. તેણે આંખ ખોલી. આંખ ખોલતાં જ સામે એક ચહેરો દેખાયો. તેને જોઈ રાધિકાને ગુસ્સો આવ્યો અને સાથે એટલો જ ડર પણ લાગી રહ્યો હતો. ગુડ મોર્નિંગ, જાન. સામેવાળી વ્યક્તિએ એકદમ કટાક્ષમાં કહ્યું. Get lost from here, Radhika જોરથી બોલી. પેલી વ્યક્તિએ રાધિકાનું ગળું જોરથી પકડી લીધું અને દાંત ભીંસતાં કહ્યું, મારી સામે ઊંચા અવાજમાં બોલવાની હિંમત કરતી નહીં, નહીંતર તને ઉપર પહોંચાડતા વાર નહીં લાગે, સમજી? આટલું બોલી તેણે રાધિકાનું ગળું છોડ્યું. શ્વાસ રોકાવાને લીધે રાધિકાને ઉધરસ આવી રહી હતી. તેની સામે બેસેલા વ્યક્તિએ પાણીનો ગ્લાસ આપ્યો. રાધિકાએ તેનો ઘા કર્યો. ગ્લાસ નીચે પડ્યો અને તૂટી ગયો. ઓહો મેડમ કે તેવર તો દેખો, આજકલ કુછ જ્યાદા હી બઢ ગયે, તે રાધિકાના ગાલ પર આંગળી ફેરવતાં ફેરવતાં બોલ્યો. રાધિકાને એકસાથે શરીર પર હજારો ચાબુક પડી રહ્યા હોય એવું મહેસૂસ થતું હતું. એટલી બધી હિંમત હોય તો મારી બહેનની સામે જા, છુપાઈને કેમ રહે છે? કાયર છો તું, કાયર, રાધિકા બોલી. રાધિકાની વાત સાંભળી તેને ખૂબ ગુસ્સો આવ્યો. તેણે રાધિકાનો હાથ જોરથી પકડ્યો. રાધિકાને હાથમાં ખૂબ દર્દ થઈ રહ્યું હતું.
હું કાયર નથી અને તારી બહેનથી ડરતો પણ નથી. હું સમયની રાહમાં છું, મારો બદલો પૂરો કરવા, બસ. તને દૂર કરી તેનાથી, એટલે તે ખૂબ તડપી હશે. હું એની તડપ જોવા માગું છું. પોતાનું ખોઈને કેવું મહેસૂસ થાય એ તેને જણાવવા માંગુ છું. મને ખબર છે એ એક દિવસ તને શોધતાં શોધતાં અહીં આવશે જ. હું બસ એ જ રાહમાં છું. હું નહીં છોડું તેને. આટલું કહીને તે રાધિકાને ધક્કો મારીને રૂમમાંથી બહાર નીકળી ગયો. રાધિકા પડી ગઈ અને તૂટેલા ગ્લાસનો કાચનો ટુકડો તેને હાથમાં વાગ્યો અને લોહી નીકળી રહ્યું હતું, પણ તેના કરતાં વધુ ઘાવ તેને આ 2 વર્ષમાં મળ્યો હતો. તેને આજે પોતાની જાત પર ગુસ્સો આવી રહ્યો હતો. એક ખોટા માણસ પર ભરોસો કરવા. હવે તો તેની આંખમાંથી આંસુ પણ નહોતા નીકળી શકતા. તેની આંખોમાં ખાલીપો વર્તાઈ રહ્યો હતો. રાધિકાને ઘરની, મમ્મી પાપાની અને તેની બહેન મીરાની યાદ આવી રહી હતી. રાધિકાને ખબર નહોતી કે તે માણસ શા માટે મારી બહેન સાથે બદલો લેવા માંગે છે. તે જલ્દીથી અહીંથી છૂટવા માંગતી હતી. હે, તારા હાથમાંથી તો લોહી નીકળે છે. તારું ધ્યાન ક્યાં છે ને આ કાચ ગ્લાસ તૂટી ગયો. એક છોકરો અંદર આવ્યો. તેણે તરત ટેબલના ખાનામાંથી ફર્સ્ટ એડ બોક્સ કાઢ્યું અને રાધિકા પાસે આવ્યો. તેણે લોહી સાફ કર્યું અને પાટો વાળવા લાગ્યો. તેનું ધ્યાન રાધિકાના હાથ પર છપાઈ ઉઠેલી આંગળીના નિશાન પર ગયું. તે સમજી ગયો અને પૂછ્યું, તેણે ફરીથી તને દર્દ આપ્યું? આ સાંભળીને રાધિકા વિચારોમાંથી બહાર આવી અને જોયું તો વિહાન તેની પાસે બેઠો હતો અને હાથમાં પાટો વાળી રહ્યો હતો. રાધિકાએ તેનો હાથ વિહાનના હાથમાંથી ખેંચ્યો અને બોલી, છોડને, તને શું છે અને તું શું કામ મારી ફિકર કરતો રહેતો હો? મને તો એ નથી સમજાઈ રહ્યું કે તમે બંને ભાઈ કેમ છો? એક એ છે જે રોજ મને તકલીફ પહોંચાડે છે. ખબર નહીં મને કેમ અહીં લાવી છે. મારા મમ્મી પપ્પા એ કેટલાં દુઃખી હશે અને મારી બહેન. ખબર નહીં આ રાક્ષસ કેમ મારી બહેન પાછળ પડ્યો છે. અને એક તું છો જેને અહીં મતલબી લોકો વચ્ચે મારી ચિંતા છે. તું એનો ભાઈ કઈ રીતે હોય? હવે જે છે એ છે, તું કે તો બદલાવાનું તો નથી. વિહાન બોલ્યો. અજીબ દુનિયા છે. રાધિકા ધિક્કારતા બોલી, હા ખબર છે, તેણે જે કર્યું તે ખોટું કર્યું. તને અહીં લાવવા પાછળનું કારણ મને પણ ખબર નથી. હું તેની વિરુદ્ધ તો જઈ શકું નહીં, પણ પૂરતી કોશિશ કરું છું કે તારું દુઃખ ઓછું કરી શકું. એમ તો મને અહીંથી નીકળવામાં મદદ કર, એટલે મારું દુઃખ દૂર. રાધિકા બોલી. એ હું ના કરી શકું. વિહાન બોલ્યો. કેમ? હમણાં તો દુઃખ દૂર કરવાનું કહેતો હતો, તો હવે શું થયું? ઓહ હા રાઈટ, તું થોડો તારા ભાઈ વિરુદ્ધ જઈ શકે. તું તો એ કહેશે તેમ જ કરીશ ને? ડરે છો એનાથી? તું શું મને મદદ કરવાનો હતો? રાધિકા બોલી. Are you serious Radhika? Vihaan રાધિકાની નજીક આવ્યો અને બોલ્યો, મને મારા ભાઈનો ડર નથી લાગતો રાધિકા, મને તારી ચિંતા થાય છે. એકવાર હું તને અહીંથી નીકળવામાં મદદ કરું તોય તું ઘરે પહોંચે એની પહેલા એ તને શોધી કાઢશે.
અને એ પછી તારી સાથે એ શું કરશે એનો તો તને ખ્યાલ જ છે. એ ગમે તે હદ સુધી જઈ શકે છે. તારી સાથે સાથે તારા ફેમિલી મેમ્બરનો જીવ પણ જોખમમાં મુકાઈ જશે. રાધિકા તેને સાંભળતી રહી. તેને ભાન થયું કે ગુસ્સામાં તેણે વિહાનને કાનિક વધુ પડતું જ કહી દીધું હતું. અહીંયા તે એક જ તો હતો કે જેને ફિકર હતી. અલબત્ત તેનો ભાઈ બહુ જ ખરાબ વ્યક્તિ હતો, પણ વિહાન તેના જેવો નહોતો. તેણે ઘણીવાર તેના ભાઈના ગુસ્સાથી અને બીજી ઘણી રીતે બચાવી હતી. હું જાઉં છું, તું ફ્રેશ થઈ જા, પછી તારો નાસ્તો મોકલાવું છું. આટલું કહીને વિહાન રૂમમાંથી બહાર નીકળી ગયો. તેની નારાજગી તેના શબ્દોમાં સ્પષ્ટ દેખાતી હતી. રાધિકાએ ત્યારે તો તેને રોક્યો નહીં, પણ તેણે નક્કી કરી લીધું કે તે વિહાનને મનાવી લેશે. થોડીવારમાં તે ફ્રેશ થઈ ગઈ. ત્યાં જ એક રામુકાકા નાસ્તો લઈને આવ્યા. તે હતા તો નોકર, પણ મીરાને પોતાની દીકરી જ માનતા, જેથી ઘણીવાર તેના સાહેબનો ગુસ્સો પણ સહન કરવો પડતો. તેણે રાધિકાને કહ્યું, બેટા, અહીં નાસ્તો મૂક્યો છે. હા. આટલું બોલી ત્યાં રાધિકાને ચક્કર આવ્યા અને તે નીચે પડી ગઈ. રામુકાકા ગભરાઈ ગયા. અત્યારે ઘરમાં કોઈ બીજું તો હતું નહીં, માટે તેણે વિહાનને બોલાવ્યો. વિહાન દોડતો દોડતો આવ્યો. તેણે રાધિકાને ઊંચકી અને બેડ પર સુવડાવી અને રામુકાકાને જલ્દીથી દવા લેવા મોકલ્યા. તે ગયા એટલે તરત રાધિકાએ આંખ ખોલી અને કહ્યું, સોરી, મને માફ કરી દે. હું થોડું વધુ જ બોલી ગઈ હતી. વિહાન ઘડીક તેને જોઈ રહ્યો, પછી બોલ્યો, એટલે આ તે નાટક કર્યું? રાધિકાએ સ્માઇલ કરી. બસ, તું આવી ભોળી શકલ બનાવવાનું રહેવાં દે. વિહાન તેના ભોળા ચહેરા સામું જોઈ રહ્યો. તો તે મને માફ કરી દીધીને? રાધિકાએ પૂછ્યું. હા હવે, વિહાને કહ્યું. Thank you, રાધિકાએ કહ્યું અને પોતાનો હાથ આગળ કરીને બોલી. વિહાને પણ તેનો હાથ આગળ કર્યો અને કહ્યું, ફ્રેન્ડ્સ. બીજી બાજુ મિહિર અને સાથે મુંબઈ પહોંચી ગયા હતા. વધુ આવતા ભાગમાં આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.